જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા જી, બોલો.
એક બીજા ભાઈનો પ્રશ્ન હતો.
હા.
યોગ અને યોગીમાં ફરક શું?
યોગ અને યોગીમાં ફરક શું?
હા.
હા, તો સારું, સાંભળજો ધ્યાનથી, બરાબર?
ભલે ભલે.
યોગ અને યોગીમાં ફરક શું, બરાબર? તો યોગ એટલે જોડાવું થાય. યોગનો સંસ્કૃતમાં મૂળ અર્થ જોડાવું થાય, બરાબર? હવે યોગી કોને કહેવાય, બરાબર? તો જે કોઈ ક્ષેત્રમાં એ કાર્ય કરતા હોય, માનો કે કર્મ ક્ષેત્રમાં છે, તો એ કર્મયોગી કહેવાય. કોઈ એક શિક્ષક છે અને શિક્ષક ક્ષેત્રમાં નોકરી કરે છે, તો એનો ધર્મ શું છે? એનો ધર્મ છે પોતાના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપવું, બરાબર? એમાં જ જોડાયેલું રહેવું. યોગનો અર્થ જ જોડાવું થાય છે, બરાબર? બરાબર. જેવી રીતે શિક્ષકનો ધર્મ જ બની જાય છે એવી રીતના, બરાબર? એમ કોઈ પણ ક્ષેત્રમાં હોય, જેમ કે કોઈ પણ પરણેલી દીકરી હોય અને એનો યોગ જોડાઈ ગયો પોતાના પતિ સાથે, બરાબર? પછી ચુસ્તપણે એ પોતાના પતિનું જ ધ્યાન રાખે, એમાં જ જોડાયેલી રહે, એ જ પોતાનો ધર્મ, કર્તવ્ય, ફરજ સમજીને, તો એ પત્ની પણ યોગી જ કહેવાય. યોગનો અર્થ જોડાવો, યોગી એટલે કોઈ પણ ક્ષેત્રમાં તમે જે ક્ષેત્રમાં કામ કરતા હોય, XYZ, એ ક્ષેત્રમાં સંપૂર્ણપણે પોતાના ધર્મનું તમે પાલન કરો. એના સિવાય અન્ય કોઈ પણ જગ્યાએ તમારી દ્રષ્ટિ ભટકતી નથી અને જે કોઈ તમારું કાર્ય છે એ જ કાર્યમાં તમે સ્થિર રહો, જોડાઈને રહો, એને સાચો યોગી કહેવાય છે. સુરત શબ્દ યોગ, જેની સુરતા સતત શબ્દમાં જોડાયેલી હોય તેને યોગી કહેવાય છે. સુરત શબ્દ યોગ, યોગ એટલે જોડાવવું, સુરતા અને શબ્દને બેયને જોડવું, બે જોડાઈ જાય, સુરતા એ શબ્દમાં જ લાગી રહીએ એ યોગી છે. બરાબર? XYZ કોઈ પણ ક્ષેત્રની અંદર તમારી ઈચ્છા પડે એ ક્ષેત્ર લઈ લ્યો. જેમ કે આપણા ભારતના બોર્ડરના જે જવાનો છે તે સતત પોતાના કર્મમાં જ જોડાયેલા છે, એને યોગી કહેવાય. કોઈ પણ તમે તમારું કામ કરતા હોય એમાં જ તમારું ધ્યાન રહે, એમાં જ તમારી સુરતા લાગેલી રહે, એટલે તમે યોગી છો. માનો કે તમે ફોર વ્હીલ ચલાવી રહ્યા છો અને તમારી ધ્યાન રોડ ઉપર જ છે, એટલે તમારું જે સુરતા છે એ રોડ યોગી કહેવાય. પછી એ સુરતા રોડ યોગી જ બની ગઈ, પછી તમારે ગેર બદલવો પડે, બ્રેક મારવી પડે, વળાંક જોવું પડે, એ કાર્યો મન આપમેળે કર્યા રાખે. અચાનક ને આ તમારું મન જાય ને એ બધું કરી નાખે. પણ જે સ્થિર જ જેની સુરતા જ જેની સ્થિર થઈ ગઈ રોડ ઉપર વાહન ચલાવતા ચલાવતા, એટલે એની સુરતા રોડ યોગી બની ગઈ. બરાબર? એટલે એનું ક્યાંય એક્સિડન્ટ થાય નહીં, એ જ કાર્યમાં જોડાવવું, એના સિવાય બીજે ક્યાંય ધ્યાન જવું ન જોઈએ. આડાઅવળું તમારી સુરતા ભટકી તો એક્સિડન્ટ થવાની સંભાવના રહે. ટૂંકમાં XYZ જે ક્ષેત્રમાં તમે જોડાયેલા હોય એ ક્ષેત્રને તમે તમારા બરાબર રીતે તમારું કર્તવ્ય, તમારું ફરજ, તમારું ધર્મ સમજીને એનું પાલન કરો તો તમે યોગી જ છો. નથી કહેતા ઘણા, મેરા કર્મ હી મેરા ધર્મ હૈ, હે કર્મ હી મેરા ધર્મ હૈ. જેમ એવી રીતના ધર્મમાં જોડાયેલું, પોતાના કર્મમાં જ જોડાયેલું, એને કર્મયોગી કહેવાય. અર્જુનને કહે છે ને ભગવાન કે હે અર્જુન, તું કર્મયોગી બન અને નિરંતર યુદ્ધ કર. શું કીધું? કર્મયોગી બન અને નિરંતર યુદ્ધ કર. તો ગીતાનું જે યુદ્ધ હતું એ તો 18 દિવસ ચાલ્યું હતું, 19મા દિવસે ખતમ થઈ ગયું હતું. તો અર્જુનને નિરંતર કોની સાથે યુદ્ધ કરવાનું કીધું? કોઈ પણ ગેપ રાખ્યા વગર, કોઈ પણ અંતર રાખ્યા વગર નિરંતર કોની સાથે યુદ્ધ કરવાનું કીધું? હે, એ ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે તારું જે મન છે અથવા તારી જે સુરતા છે એને મારા શરણે રાખ. હે અર્જુન, તું સર્વ ભાવથી સર્વ ધર્મને છોડીને કેવલ મારા શરણે આવી જા. બરાબર? તો સર્વ ધર્મ છોડવાનું કીધું છે, તો ત્યારે તો કોઈ ધર્મ અન્ય બીજા તો હતા જ નહીં, તો કયા ધર્મને છોડવાનું કીધું છે? કે તું કાકા મોટા બાપુના ભાઈઓના ધર્મમાં જે ફસાઈ ગયો છો એને છોડી દે. દ્રોણાચાર્ય તારા ગુરુના ધર્મમાં તું ફસાઈ ગયો છો એને છોડી દે. હે, XYZ જે જે ધર્મમાં તું ફસાણો છે તમામ ધર્મોને છોડી દે. ધર્મ એટલે ફરજ, કર્તવ્ય, કાનૂન. જેમ પત્નીનો ધર્મ પતિની સેવા કરવી છે, પતિનો ધર્મ પોતાની પત્નીનું દરેક પ્રત્યે ભરણ પોષણ રાખવાનું છે, એવી રીતના દરેક જગ્યાએ પણ સર્વ ધર્મ છોડીને પણ તમામની સાથે જ્યાં જ્યાં તારો ધર્મ બંધાયેલો છે એને છોડીને સર્વભાવથી કેવલ તું મારા શરણે આવી જા. તો કૃષ્ણ પોતાના શરણે આવવાનું કહે છે, બરાબર? ભગવાન તો પોતાના શરણે ક્યાં રહેવાનું કહે છે? કે મારી જ આજ્ઞાનું પાલન કર. શું કહે છે? મારી જ આજ્ઞાનું પાલન કર. જેવી રીતે ભગવાન કૃષ્ણ બોલી રહ્યા હતા શબ્દોના મારફતે, તો અને અર્જુન એ પ્રમાણે ચાલતો તો ગીતા જ્ઞાન દઈ દીધું, તો મારી જ આજ્ઞાનું પાલન કર. તો ભગવાન એવું પણ કહે છે કે અર્જુન, દરેક જગ્યાએ હું છું, સાગરોમાં મહાસાગર હું છું, હે, મગરમચ્છોમાં મગરમચ્છ પણ હું જ છું, હે, ધનુર્ધારીમાં અર્જુન પણ હું જ છું, રુદ્રોમાં શંકર પણ હું છું, શ્રેષ્ઠ ધનુર્ધારીમાં રામ પણ હું જ છું, વૃક્ષમાં પીપળો પણ હું છું. મતલબ દરેક જગ્યાએ હું જ છું, તો તારી અંદર હું જ છું.
હું જ એટલે તું પોતે આત્મા છો, તો કેવલ તું આત્માના શરણે આવી જા. સર્વ ભાવોને સર્વ ધર્મોને છોડીને આત્મધર્મનું પાલન કર અને આત્મધર્મની અંદર તારી સુરતાને જોડી દે. તો આત્મધર્મમાં સુરતા જોડાઈ ગઈ એટલે એ આત્મયોગી કહેવાય. કોઈ પણ ધર્મમાં જો આપણે ધર્મને ચૂકીએ, ફરજને ચૂકીએ, કાનૂનને ચૂકીએ તો મુસીબતોના પહાડ તૂટી પડે. જેવી રીતે નટ ચાલતો હોય છે દોરી માથે, હે, તો યોગ એટલે જોડાવું દોરી સાથે, ને યોગી એટલે દોરીની સાથે જોડાયેલો એ નટ. જો દોરીથી એની સુરતા તૂટે, યોગમાંથી જોડાયેલી સુરતા જે યોગી એમાંથી તૂટે તો હેઠો પસડાય નહીં, દોરી ઉપર આવેલો જતો હોય. એમ યોગ એટલે જોડાવું ને યોગી એટલે જોડાયેલો વ્યક્તિ. કોઈ પણ કાર્યમાં તમે જોડાયેલા હોય, ચુસ્તપણે તમારી ફરજનું પાલન કરો એટલે તમે યોગી જ છો. કોઈ પણ આશા, ઈચ્છા, અપેક્ષા વગર માત્ર તમારા કર્તવ્યનું, તમારા ફરજનું, તમારા ધર્મનું પાલન કરો. સર્વશ્રેષ્ઠ જો કોઈ ધર્મ હોય તો એક પરમાર્થ, લોકાર્થે જીવવું, બીજાના માટે જીવવું, એ પણ શ્રેષ્ઠ ધર્મ છે. બીજો ધર્મ સુરતાને આત્મા સાથે જોડી દેવી, એ પણ શ્રેષ્ઠ ધર્મ છે. તો ધર્મ કોઈ દી ચૂકાય નહીં. ધર્મ ચૂક્યા એટલે ગયા. વચન એ જ ધર્મ બની જાય છે. તમે બોલો એનું પાલન કરો, નહીતર બોલો જ નહીં. સુડેલા સત બોલો, નહીતર મત બોલો. ભવાનીદાસ કહે છે ને એવી રીતના સત્ય જ બોલવું, નકર બોલવાનું બંધ કરી દો. એમ વચન એ જ આત્મા છે, વચન એ જ પરમાત્મા પણ છે, વચન 14 લોકથી ન્યારું પણ છે. હે માતા તોરલ માતા પણ કહે છે જેસલને કે જેસલ, વચન સંભાળી વેલેરા જાગો. શું કીધું? વચન સંભાળી વેલેરા જાગો, મોડું ન કરો, મનુષ્ય અવતાર જાતો જાય છે. વચન એ જ આત્મા, એને સંભાળો, યાદ કરીને વહેલા જાગી જાઓ અને તમારી સુરતાને એ વચનરૂપી આત્માની અંદર, એ સોહમ શબ્દની અંદર જોડી દ્યો. બાકી જો વચનના ચૂક્યા તો 84માં જાઓ. જો એ સોહમ શબ્દ, એ આત્મરૂપી વચનને, પરમાત્મરૂપી વચનને જો તમે ચૂક્યા તો ગયા 84માં. એટલે ક્યાંય પણ જોડાઈ જવું, પણ સત્કાર્યોમાં જોડાવું, અસત્કાર્યોમાં નહીં. સત્કાર્યોમાં જોડાવાનું, લોકાર્થે, લોકા હિતાર્થે કાર્ય કરવું, સત્કાર્યમાં જોડાવ એને સતયોગ કહેવાય છે.
તો આ સતયુગ પણ છે અને સતયોગ પણ છે. સતના કાર્યમાં જોડાઈ જાઓ એટલે તમે સતના યોગી છો. અધર્મના કાર્યમાં તમે જોડાઓ એટલે તમે અધર્મના યોગી છો. પણ સત્કાર્યમાં જોડાવવું પડે. સત્કાર્યમાં તમે જોડાઈ જાઓ એટલે તમારે કાંઈ કરવાની જરૂર નથી. આપણું કર્મ જ આપણું ધર્મ બની જાય છે. બરાબર? તો તમે કીધું કે યોગ અને યોગીમાં ફરક શું? યોગ એટલે જોડાવું ને યોગી એટલે જોડાયેલો વ્યક્તિ ચુસ્તપણે પોતાના કર્તવ્યનું, પોતાની ફરજનું, પોતાના ધર્મનું જે પાલન કરે છે તે સાચો યોગી છે. બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.